રાજ્ય સરકારના પ્રોત્સાહનથી આજે અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. માંડવીના ગઢશીશાના ખેડૂત કેશુભાઈ પારસિયા પણ અભિયાનમાં જોડાઈને સફળતા મેળવી રહ્યા છે. વર્ષો સુધી રાસાયણિક ખેતી કર્યા બાદ તેમણે અનુભવ્યું કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના કારણે જમીન બગડી રહી છે અને ખર્ચ પણ વધી રહ્યો છે. આથી તેમણે પોતાના મિત્રોના માર્ગદર્શનથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવાનો નિર્ણય કર્યો. તેમજ હાલ તેઓ પોતાની બાગાયતી પાકો જેવા કે કમલમ, આંબા અને ખારેકમાં આ પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે, જેના પરિણામે તેને ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન મળી રહ્યું છે. તેઓ કહે છે કે ભલે આ પદ્ધતિ અપનાવવાની શરૂઆત ધીમી હોય, પરંતુ તેના સારા પરિણામ મળ્યા બાદ કોઈ પણ ખેડૂત અચકાશે નહીં. આ ઉપરાંત કેશુભાઈ અન્ય ખેડૂતોને પણ અપીલ કરે છે કે પોતાના ઉત્પાદનનું માર્કેટિંગ અને વેચાણ જાતે કરીને વચેટિયાઓથી બચી શકાય છે. આજના યુગમાં આરોગ્યની સમસ્યાઓ વધતી જાય છે, ત્યારે રાસાયણિક મુક્ત ખેત પેદાશો લોકોના સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ સાબિત થશે.
Keshubhai Parasiya, Parasiya agro farm, Gadhshisha. મારી અહીં ગઢશીશા ખાતે ટોટલ 18 એકરનું ફાર્મ આવેલું છે, જેની અંદર જુદા જુદા અત્યારે વર્તમાન ક્રોપ લઉં છું. એમાં આંબા છે, ખારેક છે અને ડ્રેગન ફ્રૂટ છે. આંબા અને ખારેક વાવ્યા છે એને 8થી 10 વર્ષ થયા અને થોડા નવા વાવ્યા છે એને 2 વર્ષ થયા છે. અને ડ્રેગન ફ્રૂટ છે એ મેં બે ટાઈપના છે. એક તો ખારેકની વચ્ચે મેં વાવેલા છે અને બીજા સળંગ વાવેલા છે. એ ખારેક ડ્રેગન ફ્રૂટને 2.5 વર્ષ થયા. એમાં નાના પાયે ગયા વર્ષે ક્રોપ આવ્યો હતો અને આ વર્ષથી હવે રેગ્યુલર ક્રોપ ચાલુ થયો છે. અને 2 એકરની અંદર બીજા ડ્રેગન ફ્રૂટ આ વર્ષે 5 મહિના પહેલાં વાવ્યા છે. તો આ ત્રણેય ક્રોપની અંદર હું વધુ પડતું દેશી ખાતરનો જ ઉપયોગ કરું છું. વધુમાં વધુ દેશી ખાતરથી આ ખેતી અત્યારે કરી રહ્યો છું. અને બીજા ખેડૂતોને પણ હું કહું છું કે આગામી સમય છે એ પ્રાકૃતિક ખેતીનો છે, ગૌ આધારિત ખેતીનો છે, માટે આપણે એના પર આજની તો કાલ એના માટે આપણને એ તરફ વળવું જ પડશે. અને આ મારી મેંગો છે, ખારેક છે કે ડ્રેગન ફ્રૂટ છે, એનું હું વાડી ઉપર જાતે જ કમ્પ્લીટ માલની કટિંગ કરી અને પેકિંગ પણ જાતે જ દેખરેખથી હું પોતે આજે મારું રહેવાનું ભુજ હોવા છતાં પણ જ્યારે જ્યારે પેકિંગનું કામ ચાલતું હોય ત્યારે હું અહીં રૂબરૂમાં આવી અને દરેક વસ્તુને ગ્રેડિંગ કરી, પેકિંગ કરી અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં ડાયરેક્ટ હું માર્કેટ કરું છું. એટલે આ ખેડૂતોને હું પણ એ પણ કહું છું કે આગામી સમયમાં આપણે વાવણીથી કરી અને બધું જ કટિંગ કરીને માર્કેટિંગ પણ આપણે જાતે જો કરશું તો જ વચ્ચેના દલાલોનો જો ઓછા થશે તો જ આપણને ખેડૂતોને વધુ ફાયદો થશે. માટે આગામી સમયમાં જે હું કરી રહ્યો છું એવું જ બીજા ખેડૂતોને કે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી બાજુ દરેક પાકમાં જવું પડશે. આજે મારી પાસે દાડમ હતા, પણ દાડમની અંદર ખૂબ પેસ્ટિસાઇડ યુઝ કરવું પડતું હતું. માટે મેં દાડમનો પાક બધા જ મેં કાઢી અને એની અંદર પણ મેં ડ્રેગન ફ્રૂટ અને મેંગો વાવી છે. તો સૌને મારી એ ભલામણ છે કે આગામી સમયમાં આપણે જે આપણા વડાપ્રધાનશ્રી અને આપણા રાજ્યપાલશ્રી અને સરકારશ્રીની ભલામણ છે એ તરફ આપણે આગળ વધશું તો એમાં આપણને આગામી સમય હિત થશે એ હું ચોક્કસ કહું છું. અને ખાસ તો ખેડૂતોને માર્કેટિંગ માટે આપણું મેંગો હોય કે કોઈ પણ વસ્તુ હોય એને આપણે કટિંગ આપણા હાથ હાથ કરાવી અને પેકિંગ દરેક વસ્તુમાં ગ્રેડિંગ અને ક્વોલિટી વાઇઝ પેકિંગ કરી અને માર્કેટમાં મૂકશું તો એમાં આપણને 100% ફાયદો થશે.